Hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી જાય છે 9:30 અને જો નાસ્તો કરવા બધા બેસી ગયા. મમ્મીનો ફરીથી રોટલો દેખાય છે નાસ્તામાં. દરરોજ રોટલો કેમ મમ્મી તમારે થાકી ન જાવ રોટલાથી? હવે તો હું જોઈ જોઈને થાકી ગયો. અને આ બધું જો કેરી છે, રાજાપુરી છે ને એમાં મમ્મી?
હા,
રાજાપુરી છે ને કેસર છે, જો કે જોતા જ ખ્યાલ આવી જતો હોય છે. ચાલો ગાઈસ, તો નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે. આ બધું ચેવડો છે, આ બધું બિસ્કિટ છે હૈદરાબાદના. અને ચાલો હવે નાસ્તો કરી લઈએ. ગાઈસ, ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો છે, ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હા, આજે તો બહુ કોટામાં કેમ આજે ફૂલ સ્માઇલ સાથે નાસ્તો કરી લીધો એટલે. દર વખતે હું મમ્મીને છે ને જય યોગેશ્વર કરું ને ત્યારે એનું મૂડ ઓફ હોય. ઓફ એટલે આમ તો એનર્જી લેવલ ડાઉન હોય, કેમ કે નાસ્તો બાકી હોય. અને અત્યારે છે ને રોટલો ખાઈ લીધો એટલે છે ને આમ એનર્જી લેવલ અપ થઈ ગયું, તાકાત આવી ગઈ. ચાલો ગાઈસ, તો જો હવે પપ્પા પણ ઓફિસ જવા માટે નીકળી ગયા છે. હવે બધા પોતપોતાના ધંધે જશે. 10:15 થવા આવ્યા છે. ઓફિસે જઈએ અને ઓફિસથી આવીને બપોરે તમને મળીએ.
11:30 થવા આવ્યા છે અને હજી તો છે ને અમારું રસોઈ બસોઈનું કામ ને બધું થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું છે. અને આજે અમારે સગાઈના 8 વર્ષ કમ્પ્લીટ થયા અને 9મું વર્ષ પૂરું થયું, પણ કોઈ કાંઈ અડચણ આવ્યા વગર મસ્ત અમારું લગ્ન જીવન ચાલી રહ્યું છે. અને આજ તો જયદીપને નથી ખબર કે આપણી આ સગાઈના આટલા વર્ષ પૂરા થયા એમ. હજી કાંઈ એનો ફોન બોન આવ્યો નથી, હજી એણે મારો સ્ટેટસ પણ નહીં જોયું હોય, મેં મૂકી દીધું.
કેટલા વર્ષ પૂરા થયા? કેટલા?
અમારે 8 વર્ષ કમ્પ્લીટ થયા, 8, ખાલી 8 વર્ષ, તો હજી તો ખાલી 8 વર્ષ થયા છે અમારા.
ખાલી 8 વર્ષ.
અને અહીંયા આદુબેન હું જોવે છે? શરમાઈ ગયા આદુબેન? હે ના, રિહાણી નથી, શરમાઈ ગઈ.
રિયાણી.
જો અનેરી આવી, અનેરી આવી, ક્યાં આવી અનેરી? અનેરી ક્યાં આવી? શેમાં? ફોનમાં આવી અનેરી? હે, કેમ કે હજુ હમણાં છે ને અનેરીનો વિડીયો કોલ આવ્યો તો આધુને છે ને અનેરી બહુ ગમે. અનેરીને કરો અનેઈ અનેઈ જોવી છે મારી અનેઈ કા, એટલે અનેરીનો વિડીયો કોલ આવ્યો હતો એટલે અનેરીને જોયો, એટલે કે આમાં અનેરી આવી હતી એમ. તો કોઈને ખબર નહોતી, મેં સ્ટેટસ મૂક્યું છે એટલે બપોર સુધીમાં છે ને ધીમે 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 બધાના છે ને ફોન આવશે અને સ્ટેટસ મૂકશે. કેમ કે મેરેજની ડેટ હોય ને તો બધાને યાદ રહે, સગાઈની ડેટ કાંઈ યાદ ન રહે. મને હર વખતે ભૂલાઈ જઈશ, પણ હું આ વખતે અહીંયા હતી અને 2 દિવસ પહેલાં જે વાત થઈ હતી ને કે 5મા મહિનામાં સગાઈ થઈ હતી એમ, એટલે મને યાદ હતું, એટલે આ વખતે મૂક્યું ને કે દર વખતે મારા કાકાની છોકરીની ને મારી એક દિવસે સગાઈ હતી, એટલે છે ને એ મને યાદ અપાવે કે સગાઈ છે એમ. આ વખતે તો એને નથી ખબર કે આજે આપણી એંગેજ એનિવર્સરી છે એમ. તો કાંઈ નહીં, સારું, હવે જઈએ છોકરાઓને લઈને નીચે.
તો ગાઈસ, ફાઇનલી ઓફિસેથી ઘરે આવી ગયો અને 1:15 વાગી ગયો છે.
મમ્મી, જય યોગેશ્વર.
બોલ. જય યોગેશ્વર.
હું બનાવ્યું?
જોઈ શકો.
હા લગા, મમ્મીના જવાબ જો, દૂધી દાળનું શાક લાગે છે. અરે વાહ, જોયું? આપણે જે વિચાર્યું એ જ નીકળ્યું કે નહીં?
કેમ એમ?
એમ પણ એમ હોય, ખ્યાલ આવી જાય. ઉપર હતું થોડુંક શાક. તું કાલ કેમ કહેતો હતો તેલ જોઈને ખ્યાલ આવી જાય, એવી રીતના ખ્યાલ આવ્યો. એ રીતના.
એક એક દાણો દાણો મમ્મી ઉપર રાખ્યો છે, એક દૂધ બટકું.
હા હા. અને ગઈ એક ખાસ બીજી વાત કરું ને તો આજે છે ને 8 વર્ષ થઈ ગયા અમારી એંગેજ એનિવર્સરી છે આજે. તો છે ને પિનલનો ફોન આવ્યો તો 10, 10:30 વાગે, હેપી એંગેજ એનિવર્સરી. મેં કીધું કોની હશે? જ્યાં કે આપણી છે. એનો ફોન આવ્યો હતો, પછી એણે સરપ્રાઈઝ આપ્યું. મને તો કંઈ યાદ નહોતું. અમારે જ્યારે સગાઈ હતી ને, જો કે 8 વર્ષ થઈ ગયા, અને જ્યારે મારી સગાઈ હતી ને એ જ દિવસે બીજી 2 હતી, ટોટલ 3 સગાઈ તે દિવસે હતી. મમ્મી યાદ છે તમારે કોની કોની હતી? કોની કોની?
હા, ઓલી કેવી આઈ રે ઉષા અને એક કોક નામ ભૂલાઈ ગયું.
નિશા, એક મારે પાટલા હવો ને, હા, એક પ્રયાગની હતી, મારો ફ્રેન્ડ હતો એ.
હા,
હા, એટલે એ 3 સગાઈ એક સાથે ભેગી થઈ ગઈ હતી અને બધાનું ત્રણે ત્રણનું અચાનક જ નક્કી થયું હતું 2 દિવસમાં. 2 દિવસમાં બધાની ખરીદી નીકળી હતી, કંઈક એવું હતું. મારે છે ને મારો મિત્ર હતો પ્રયાગ, એની સગાઈમાં મારે ગાડી લઈને જવાનું હતું, મોટી ગાડી લઈને મારે જવાનું હતું, એને જરૂર હતી ને એટલે. તો એની જગ્યાએ મારે ખુદની મારી સગાઈ ફાઇનલ થઈ ગઈ, એટલે છે ને મારે ત્યાં નહોતું જવાનું. કંઈક આ રીતનો માહોલ હતો. અને જો આ મસ્ત મજાની કેરી પણ થઈ ગઈ છે રેડી. અને પિનલ ત્યાં
હવે તારી તાર સગાઈના ઓલા ગોતું છું, પણ અમારું આવી ગયું.
ફોટા. હા, welcome તારી સગાઈનું.
આ જ્યારે મારી હગાઈ થઈ, આ પછી કંકુ પગલા હતા ને ત્યારે.
હા, ત્યારનું છે ને જો.
હા, તે હેતાંશ હાટુ જો સપના જે ગિફ્ટ લાવી હતી, હેતાંશ કેટલો નાનો ને બહુ ગિફ્ટ ગમતા, ગોલું મોલું હતો હાવ.
હા, બહુ
લાવ્યા લાવ્યા.
જાડીયો હતો.
આ બધા ઈ સમયના ફોટા.
સરસ ફોટા બધા, જૂની યાદો તાજી થઈ. પણ કઈ વાંધો નહીં, કઈ જમી લઈએ અને જમીને તમને મળીએ. મમ્મી આવું બનાવ્યું?
ખીચડી સાબુદાણાની.
અરે વાહ, હા એનિવર્સરી છે એટલે. અરે વાહ, સરસ સરસ. લ્યો, એંગેજ એનિવર્સરી છે, 8 વર્ષ પૂરા થયા ગાઈઝ, 8 વર્ષ પૂરા થયા. 8 વર્ષ પહેલાની અમારી લાઈફ છે ને આવું અલગ જ હતી. 8માં 8 વર્ષ થઈ ગયા. કેમ કઈ
તારે તો આવે છે 8 વર્ષે બધા એંગેજ એનિવર્સરી કોઈને આવે ને આવીને વહી જાય, ખબર ન હોય.
આવી?
તો ભાભી છે બધું યાદ રાખે તારું.
હા, હકીકત 8 વર્ષ પહેલા છે ને ગાઈઝ એક વાત કરું ને તો આ જ સમયે સુખનો સૂરજ ઉગ્યો તો, એમ કહેવાય ને કે સુખનો સૂરજ ઉગ્યો તો ખોખર ફેમિલીમાં. અને અત્યારે જો ધીમે ધીમે પ્રગતિ કરતા કરતા અહીંયા પહોંચ્યા છે.
અત્યારના ટાઈમ હિસાબે 8 વર્ષ પહેલા આ અડાજણ આમ પુલ ઉતરતો ચડતો હતો. હવે જૂના વિડીયો જોતા હશે ને મારા, એમાં એ કીધેલું છે કૂતરા એ પુલ કેમ ઉતરતો ચડતો હતો અડાજણ વાળો.
એમાં ખ્યાલ છે. સાચી વાત છે. અને ચાલો ગાઈઝ, હવે છે ને પિનલ હું જમે છે ને એ જોઈ લઈએ.
તો બપોરના 12:30 થઈ ગયા છે ને જમવાનું થઈ ગયું છે રેડી.
રોટી શાક ખાવું છે.
તો જો અહીં જમવામાં છે આજે ચોળીનું શાક છે, અથાણું છે, રોટલી છે, રસ છે ને દાળ ભાત છે. તાર શું જોતું છે? છાશ. આમ જો કેવે દીદીને ખવડાવે છે. કોણ ખવડાવે છે?
આમ તો वो ध्यान
હે, હીરા ખવડાવે છે. તારે શું ખાવું છે? છાગોતલી.
લે ખા.
જો આ જો જો બેનું હોય ને એ તો જો મોટી બેન નાની બેનનું એટલું ધ્યાન રાખે. જો કેવી બે બેનો જો ખાય છે હારે.
આ તો એલું.
જમીને છે ને બધા ફ્રી થઈને બેસી ગયા છે. રીનાબેન ની આવ્યા છે અને જો અહીંયા અમે અમારી તૈયારી કરી છે not pen ને એવું બધું લઈને. તમને લોકોને લાગતું છે not pen ની કેમ તૈયારી, પણ મારો શનિ રવિ અમે જઈએ છીએ ફામે, તો એની માટે બધું લિસ્ટ બનાવવું પડશે. હું ખાવા પીવાનું છે, હું જોતું છે, તો એ લિસ્ટ બનાવવાના છે અને લિસ્ટ બનાવીને પછી બધી વસ્તુ બધી લેવા જાશું અમે. 6 વાગી ગયા છે, બધા છે ને ઉઠી ગયા અને ધબધબાટી ઘડીક બોલાવી હેતાંશ ને હીરુએ ને બધાએ, પણ સૂતા નહીં. અમે લોકો તો છે ને બેઠા વાતો કરી, ફાર્મનું લિસ્ટ ને એવું બધું કર્યું. બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પણ લેવાનું અમે કાલે રાખ્યું છે. અમે કાલે સાંજે જવાના છે ફામે. બેનું બેનું સાધુભાઈ ગ્રુપવાળા બધા ફામે જવાના છે. અને અત્યારે આપણે ક્યાં જવાનું શ્રીના? ડીમાર્ટમાં. ડીમાર્ટમાં અત્યારે અમે છે ને ડીમાર્ટમાં જઈએ છીએ.
ચીઝ, પનીર બધું લેવા, બટર.
અમારું હું મેનુ છે ને તમને હું ફામે જઈને કે અમારું બહુ મસ્ત મેનુ છે, તો ત્યારે હું તમને કહીશ. પણ અત્યારે અમે છે ને ડીમાર્ટમાં જઈએ છીએ.
તો ગાઈઝ ફાઇનલી ઘરે પહોંચી ગયા. ફૂલ અંધારું, આજે તો બહુ ગરમી છે. એસી કરી દે ચાલુ. આ કાંદા ક્યાંથી આવ્યા મમ્મી?
પીપળવા.
પીપળવાના? શું વાત છે?
કૈલાસ બેને મોકલ્યા.
કોણ ગયું તું?
હવે એને મગાવ્યા હતા.
એવું છે એમ નહીં?
તે મણ કાંદા ઝાઝા થાય.
હા.
પછી બે બેનું આપ્યા.
એવું છે.
મારે રિપેર કરવાનું આવ્યા 3-4 દિવસથી.
હા.
પણ નવરી નહોતી તેમને.
એમ નહીં, પણ ત્યાં લેવા કોણ ગયું તું એમ કહું.
હા, હું સીધા ઓફિસે આવી ને તે લાવી હતી.
અચ્છા જી હા. તો મમ્મી શું બનાવ્યું છે જમવામાં? સૌ પ્રથમ તો જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
શું બનાવ્યું?
જોઈ લે.
હાલો જોઈ લેવી. હાલો ભાઈ, આ તો સમજાતો નથી, શું છે મમ્મી?
લે બધા ઓળખી જાય.
નહીં, અડદની દાળ, અડદની દાળ. અરે વાહ, સરસ મજાની અડદની દાળ છે ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ધુમાડા કાઢે છે. આ ફોનમાં કેમ ફ્લિકરિંગ આવે છે કઈ સમજાતું નથી. સરસ મજાના રોટલા બનાવ્યા છે. મહેમાન આવ્યા, પપ્પા આવ્યા.
આ લાશ કાઢવાની હોય એ કાઢી લેજે એમ એટલે.
હા.
આ ડિજિટલ ખોખાર પેલા કરતા હવે મારે ડિજિટલ લાશ તો કોઈ કાઢતું નથી, પણ આ તો યાદ રાખ્યું.
ડિજિટલ, હા, નવું આવ્યું છે. નથી કાઢવું. અમે પપ્પા રાજસ્થાન ગયા હતા ને, ત્યાં ગાયત્રી દેવી હતા. એ આપણા રાજસ્થાનના છેલ્લા જે રાજા હતા ને, મહારાજા, એના ઓલા રાણી હતા.
હા હા
એ રાણીએ પહેલા એવા રાણી છે કે એણે લાજ કાઢવાની પ્રથા બંધ કરી. એ કોનામાં? એ લોકોનામાં એમ, એ દરબારમાં ટૂંકમાં રાજા રજવાડામાં એણે જે લાજ કાઢવાની પ્રથા છે ને એ બંધ કરી પહેલી વહેલી.
હા
એટલે મને યાદ આવી ગયું રાજસ્થાન ગયા હતા ને ઈ. મમ્મી તમે લાજ કાઢી હતી કોઈ દી?
એટલે લાશ ક્યાં મારી હોત કાઢવાની
બહુ કાઢી.
હા લે લે.
બા હોય ને, હોય એટલે એને લાજ કાઢે.
તો મમ્મીએ કેટલી દુનિયા જોયેલી છે કેમ?
મારી કેવો જમાનો એમ.
ઓહો, તો મમ્મી તમને એમ થતું હોય છે ને થોડીક મોડી જન્મી હોત તો સારું હતું એવું થાય મમ્મી તમને? હે?
એ કરતા જૂની વસ્તુમાં ફાયદો થાય.
કાંઈ એવું હું થાય ભાઈ.
ઈ તો
જૂની જૂની ખબર પડી, નવી એ બે ફાયદો.
પણ અત્યારે જો મમ્મી અત્યારનો જન્મ લીધો હોત તો કેવું બધે હરવા ફરવા મળે, ગાડી આવડતી હોત, જાત બધી વસ્તુમાં ઇન્ટરેસ્ટ આમ.
ફરજ છે.
મમ્મી એ લાજ કાઢવાથી રહીને વહુ સોટિયું પહેરતી થઈ ગઈ ને ન્યા આવતી.
ના બધી. હા, મમ્મી ફેન્સી પહેરવા માંડ્યા કેમ?
હા ભાઈ પહેરાવ્યા બિચારી.
ઘણા મમ્મી, ઘણા લોકો એવી કોમેન્ટ કરે છે કે તમારી મમ્મી કુર્તી કેમ નથી પહેરતા, ડ્રેસ કેમ નથી પહેરતા, એવી કોમેન્ટ કરે છે.
હમ.
હા, કઈ વાંધો નહીં. ચાલો, મસ્ત મજાના રોટલા રેડી છે, ભાખરી રેડી છે. તારે શું હાલ છે અડદની દાળ હારે?
ભાખરી ચોળીને અડદની દાળ.
લ્યો, અડદની દાળ રોટલા હારે ભળે, તને ખબર છે ઈ?
એની હારે બહુ મેચ આવે.
અને હારે લસણની ચટણી અને લીલા કાંદા. આ છે ને આનો કોન્સેપ્ટ છે આખો.
કાંદા કાંદા ઈ પીપળવાના જોઈએ તો જ, બાકી કાંદા હોય પીપળવાના.
જો આવા કંઈક કાંદા છે, બતાય તો ચિંતા
ભાઈ યાદ જ નથી આવતી મને.
હારા હારા બતાવ લે.
એમને આમ ખાલી ઊંચા કરતા.
અચ્છા આમ જો કાંદા છે.
હા, જો દેશના કાંદા છે.
આ ખબર ને આમ કાળા કેમ હોય છે, તીખા હોય.
આ દેહના કાંદા બહુ ઓલા હોય હો, આમ તીખા બહુ હોય, ખતરનાક આમ.
તો હું
ના હારા હારા જે ઓલા હોય ને એ વિદેશ વયા જાય, દુબઈ વયા જાય છે, ગળહટા કાંદા હોય ને ઈ.
ઈ વિદેશ વહી જાય. આખું ઇન્ડિયા જેમ જીવે છે, હારી ખેતી થાય તો આવી જાય.
હા, શું છે મમ્મી આમાં બતાવો.
ચટણી લસણની બસ આમાં સોસ છે, મારે એમ કે ચટણી છે.
હા, લે લે. ચાલો ગાઈસ, તો હવે જમવાનું રેડી છે તો જમી લઈએ. ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ અડદની દાળ રેડી છે અને સાથે મમ્મી આ શું કહેવાય, તાળી.
તાહળી દેશી ખાણું.
તાળી દેશી, એકદમ દેશી ખાણું છે ને, તો દેશી ભાણું લીધું છે. બસ બસ બસ, થોડીક થોડીક હોય. મસ્ત ધુમાડા કાઢે છે. અને સાથે લઈશું રોટલો.
ચિંતન નાખું ને.
અને સાથે જો અહીં લાઈવ કાંદા છે, લાઈવ કાંદા લઈ લઈએ, સરસ મજાના મસ્તીના છે. ચાલો ગાઈસ, મમ્મી આ તમે ખાધા કેવા છે?
જા સુધાર્યા.
ગળહટા છે, સુધારી લીધા? અરે વાહ, સરસ મજાના.
હા, ઈ જ છે.
જો મમ્મીએ રેડી રાખ્યા છે ફર્સ્ટ ક્લાસ. હવે થોડા કાંદા લઈએ.
મીઠું નાખ્યું
હા, મીઠું લીંબુ
રાખજે મારા.
હા હીરા, ચાલો સરસ મજાના કાંદા છે.
એરિયા પણ સુધારું નહીં. ખાવા હોય તો સુધારું હો.
મમ્મી કે એડિયા
હા હીરા, અહીંયા જો ને પણ કેટલા બધા બાજુમાં પડ્યા છે.
લઈને બેઠા
પેલા બીડે લાટ મોટલા કૂટશે જ નહીં આખું ભરો.
આખું વર થોડા ઓલા હાંકવાના હોય.
અરે હજી ટોપલી ભરીશ પણ.
કાંદા આપણે બહુ હાલે.
કાંઈ વાંધો નહીં ગાઈસ, ચાલો તો બધું ફર્સ્ટ ક્લાસ રેડી છે ને બધા જમવા બેસી ગયા છે, તો જમી લઈએ.
ડીમાર્ટમાંથી સીધા વહી ગઈ હતી હું શોપે રીલ શૂટ કરવા માટે, અને ત્યાં બહુ ટ્રાફિક હતી ને તો ઘડીક વાર હું ખોટી થઈ ગઈ અને આવી ગઈ છું હું ઘરે. અને આજે અમે જમ્યા પછી સાંજે જવાના જઈએ અમે ગૌશાળાએ, તો મજા જ આવવાની છે, તમે જોયા કરજો વ્લોગ છેક સુધી. અને જયદીપે તો ફોન આવ્યો તો એણે તો જમી લીધું છે અને મારે જમવાનું બાકી છે.
એમાં શીપડા એ તો થઈ ગયા.
8:30 વાગી ગયા છે.
ટાઈમમાં ધાન્યા પડ્યા છે
કેમ?
અને આ ચીબડા છે ને આપણે
શોરૂમ
એટલે કોની હાટું લાવ્યા?
લાવ્યા છે એ બહુ બધા ઝાઝા ચીબડા લાવ્યા છે આપણે.
ગાય હાટું.
આમ ઉધડા જેની પાસે એની પાસે જેટલા હતા ને એટલા બધા ચીબડા આપણે લઈ લીધા છે. કેમ કે આજે છે ને એ એમાંથી અમે થોડાક વીણી અને થોડાક ચીરું કરવા માટે હું એટલા ચીબડા અહીંયા લાવી છું અને બીજા હજી 4થી 5 થેલી, એટલી મોટી મોટી થેલી હજી ત્યાં શોપે રાખી છે કે અમે ગૌશાળાએ જઈએ ને ત્યારે અમે છે ને એ ચીબડાની થેલીઓ ત્યાંથી ગાડીમાં મૂકતા જઈશું. આજે અમે ગાયોને ચીબડા ખવડાવવા માટે જવાના છીએ, કેમ કે આજે અમારા ઘરમાં 8 વર્ષ મારા પૂરા થયા છે. મેં જ્યારે અમારા ઘરના ફેમિલી મેમ્બર્સને મળી એ નિમિત્તે અમે ચીબડા ખવડાવવા માટે જવાના છીએ. તો સાંજે બહુ મજા આવવાની છે, તો તમે છેક સુધી જોડાયેલા રહેજો. અને રસોઈમાં મમ્મી શું બનાવ્યું છે?
લાઈટ કર, લાઈટ કર. ભાખરી કરી, લીલા મરચાંની ચટણી વઘારી,
હા, અને આ પીઝાના જો રોટલો ને ગાર્લિક બ્રેડ આ કાલની પડી હતી એટલે આ કટિંગ કરી રાખ્યું એમ ને.
પીઝા.
તો સારું, ચાલો ફટાફટ જમી લઈને પછી જાય. અને હું કરતા હોય મારો લાડો મમ્મા, આને ખીલખોડીને બહુ ભાવે કા, બિયા બિયા ખાઈ જાય.
ગાઈસ તો જો બધા ગાડીમાં ફરીથી ગોઠવાઈ ગયા છે અને અમે બે છે ને દરરોજ મળવા ગઈ છે, પણ દરરોજ મળ્યા વગર હાલે નહીં, આવી જ જાય.
મળવા ગઈ પણ આ મળીએ હાલે ના, એવું થાય. મળ્યા ન હોય આમ ગમે નહીં એવું થાય ને જયદીપ.
હા એવું થાય. હેતા તો એવું કરશો બેટા?
હા, મળવીને પછી એમ થાય છે ને આજ તો આપણે જે પહેલી વખત મળ્યા હતા જે એનો દિવસ છે, આજનો કેમ ભૂલાઈ જયદીપ.
હા હા, એના 8 વર્ષ પૂરા છે, પહેલી વખત મળ્યા હતા, એની ખુશીમાં અત્યારે એક જગ્યાએ બહાર જઈએ છીએ.
હા
અચ્છા હા, તમારી જે ઓલી સગાઈની તારીખ છે,
હા,
હા સગાઈની. અરે આદલો આદલો આદુને મજા આવી ગઈ.
સગાઈની તારીખ, એને મજા આવી ગઈ અત્યારે.
તો એવો વિચાર કર્યો
આવ આવ કરે છે.
હા
કે કેક નથી કાપવી, આ ગૌશાળાએ જવું છે એમ.
સરસ સરસ, મસ્ત આયોજન છે.
સરસ, નવો નવો વિચાર, સારો વિચાર. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. તમને આ વિચાર ગમ્યો હોય તો કોમેન્ટ કરી દેજો. જો આદુ, જો આદુ, જો કયો વિચાર કીધો?
વિચાર કયો કીધો? ગૌશાળાએ જવાનો.
ગૌશાળાએ જવાનો. અને હેતા જેમ કરવા કરજો બેટા,
અને
હજી એન્ડ કરવાનું બાકી છે બટા, એમ ન કરાય.
હજી એન્ડ કરવાનું બાકી છે. જ્યારે એન્ડ કરવાનું થાય ને ત્યારે હું તને કહે. હું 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 આદુ.
તે
ચાલો ગાઈઝ, હવે છે ને ગૌશાળાએ જઈને ડાયરેક્ટ તમને ત્યાં જોઈન્ટ થઈએ. ગાઈઝ તો અત્યારે એનિવર્સરીનું સેલિબ્રેશન કરવા માટે ગૌધામમાં આવી ગયા છે, વૃંદાવન ગૌશાળા કેનાલવાળા રોડે છે અહીંયા.
ગૌશાળાએ
અને જો કેટલી બધી, હા, અને ગાડી જો ડીકી હમણાં ખોલવી, જો ગાયું છોડી.
ગાયોને ખબર પડી કે ખવડાવવા આવ્યા છે, જો બધા તૈયાર થઈ ગયા ગાય માતા.
આ લે લે, જો જો જો, એને ખબર જ હોય ક્યાં છે.
એ ગાયો ક્યાં જવાનું? એ જો અડધી આમાં છે.
આમાં આમાં આવશે
અચ્છા, એને ખાવા માટે ખોલ્યું.
જયદીપ એના રસ્તે જ જાય.
હો,
જો માણસને કીધો હોય ને તો ત્રાહો જાય, પણ આ ગાય માતા નો જાય.
એને ખબર જ હોય ક્યાં.
જો હો ના જગ્યાએ, એટલે કે હો હો ની જગ્યા એ જ જાય.
હા હા, સીધી એક્ઝેક્ટ તું આય. જો અહીંયા એને અત્યારે છે ને જમવાનો સમય છે, સમજાણો?
હા, ખાવાનો સમય
એ આદલો ગાય ગાય, જો અહીંથી હમણાં છોડશે હો. જો આ બધા વાટે જ છે.
અહીંયા છે ને જયદીપ, અહીંયા છે ને બધું ક્લીન કરે ત્યારે ન્યા બધાને છોડીને જાય.
અચ્છા, વારા ફરતી.
અહીંયા ક્લીન થઈ જાય એટલે અહીંયા
હા ના, એ વાત સાચી. જો અહીંયા કેટલી બધી ગાય છે.
છે ને
હતા એ ધીમે ધીમે પણ
કેટલી ઉતાવળા એને એમ ખાવા હાટું થઈને હોય ને.
જ્યાં જગ્યા મળે ત્યાં.
હા,
અને ગાઈઝ આ બાજુ જો અહીં નંદી છે અને વાછડી છે નાની નાની મસ્ત મજાની. અહીંયા જો ગાઈઝ આ બાજુ જો નંદીને બહાર લઈને આવ્યા, એના શિંગડા બહુ ખતરનાક છે, બહુ મોટા શિંગડા છે હો. પણ તો બીજાને લઈને આવે છે. સિંગલ એની પ્રાઇવેટ જગ્યા છે આ. તો ગાઈઝ અત્યારે સીબડા લઈને આવ્યા છે, એવી જો કેટલા બધા છે. અને હવે છે ને ગાયને ખવડાવશું. ગાઈઝ તો અત્યારે સીબડા કટિંગ થાય છે અને જો થોડા ઘણા કિરાને હજી બધા ઘણા કરવાના છે. અને આ બાજુ જો કોણ કેટલી બધી દૂધી મૂકી ગયું છે ગાયને ખવડાવવા માટે. કોઈની સેવા લખાવી હોય ને તો એ લોકો મૂકી ગયા છે.
ખેતરમાંથી ડાયરેક્ટ જ.
અને હા, પ્રસાદી માટે જો હમણાં ગરમા ગરમ ગાયના દૂધની કોફી હમણાં આપી ગયા પ્રસાદી માટે.
અને પ્રસાદીમાં જો કોફી આવી ગઈ છે ગરમા ગરમ ગાયના દૂધની.
એટલે ઘડીક બ્રેક લીધી છે, ફરીથી કટિંગ ચાલુ કરી અને ગાયને આજે ખવડાવવાનું છે. ગાઈઝ હું તમને ગાયના દૂધની કોફી બતાવું, તમને નજીકથી બતાવી. આમ જો એકદમ ધોળી, આમ શું કહેવાય, આમ મસ્ત કોફી બનાવી છે.
સ્વાદ એટલો મસ્ત આવે.
મસ્ત છે ને?
તમને બહુ ભાવે ને મને પીવી.
લેને પણ આપો તને.
મને ભાવે.
કેમ
આજે આંગળી ચાટીને મેં જોઈ લીધી કેવી છે,
મસ્ત છે.
મસ્ત છે, મજાની પીવી હોય તો.
એનો ભાવે. ના
આદુ પીવી હોય, હાલો હાલો હાલો, આદુને કોફી પીવી હોય.
હાલો શ્વેતાબેન, કોફી પી નહીં, કટિંગ કરવાનું છે. ચાર થેલી ચીપડા છે.
હાલો કરવા લાગવી પેલા પી તો લઈ આમ જો.
પેલા પ્રસાદી લઈ લેવી કેમ?
તું જોજે હો, તરો નો વાગે.
અને ઊંધું કરો ને એક મિનિટ, આ બધું ઊંધું કરી નાખો.
અરે તરત લાગશે, બધાય મળીને કરવા ફટાફટ થાય.
અરે આ રે, આ
ફટાફટ થઈ જાય. ઘણા છે,
કોથળી ભરી આવી.
કેટલા પડ્યા છે આમ બે ન્યા બે જાઓ.
અમે ત્રણ ચાર ત્રણ કાઢ્યા છે ઓલા
પાટિયું જો ન્યા પડ્યું હોય
આને ઓલા પિંક તગારા નીચે.
તમને ગાય જોવે.
શું થયો? લે મને ગાય જોવે છે. Thank you.
પાછળથી
આપણે ત્યાં ગ્રીન છે.
ગાઈસ તો અત્યારે છે ને ગૌશાળાની અંદર ચીભડા લઈને આવ્યા છે, ગાયોને ખવડાવવાના છે ચીભડા. મસ્ત મજાના ચીભડા છે. અને જો બધા ગોઠવાઈ જાય છે કટિંગ કરીને હવે ગાયોને ખવડાવવાના છે.
કઢાય નહીં. આ બીજા તો ભાઈ નો આવે.
કેમ કે આજે છે ને અમારી સગાઈના 8 વર્ષ પૂરા થયા, બરાબર ને પિનલ? 8 વર્ષ અમે, હું પિનલ ને અમે મળ્યા એના 8 વર્ષ પૂરા થયા.
સરસ સરસ.
એની ખુશીમાં આજે છે ને આપણે ગાયોને ચીભડા ખવડાવવાના છે.
અમારે 8 વર્ષ પૂરા થયા, પણ કોઈ દિવસ એવું નથી બન્યું કે અમે અડધી કલાકે કે 5 મિનિટે અમે અમારો ઝઘડો થયો ને અમે બોલ્યા નહીં. સાચી વાત જયદીપ?
સાચી વાત છે, એકદમ સાચી વાત છે ખરેખર.
જાય બકુ ભરી કાઢવી ને તો.
તો એની ખુશીમાં
જો તમે જો એટલે તમને ખબર જ હશે, કેમ કે હું મળવા ગઈ છું, પણ અમે એક દિવસે એવો નથી બન્યો કે અમે મળ્યા વગરના રહ્યા હોય.
હા હા, એ અત્યારે મળવા જ ગઈ છે, અત્યારે મળવા જ ગઈ છે, પણ અત્યારે તો પાછા ફરીથી ભેગા થઈ ગયા.
ડેઈલી બસ કેટલા દિવસ આ ચિંતનભાઈ, એક દિવસ એવો નથી કે આપણે નહીં મળ્યા હોય છે એવો.
નહીં
તો પછી
આજે નહોતું થવાનું તો એ અચાનક થઈ ગયા ભેગા.
થઈ ગયા ને? ઈ ભગવાનને ખબર જ હોય બધી. એ આ બધા ભગવાનના હાથમાં છે બધું.
હા, ગાય માતાએ આપણને ભેગા કરાવ્યા, નકર આજે કઈ હતું જ નહીં ભેગું થવાનું.
હા, અને ઈ જયદીપને ખબર નહોતી ને ઓચિંતાનો બધો પ્લાન થઈ ગયો હે ને જયદીપ?
હા, સરપ્રાઈઝ પ્લાન, યસ, સરસ મસ્ત પ્લાન કર્યો.
સરપ્રાઈઝ. હા, જયદીપને ખબર જ નહોતી. જયદીપને એન્ડ સમયે ઈ મેં શું કામ કીધું, નકર ડાયરેક્ટ જયદીપને એમ જ કહેવાનું હતું કે જયદીપ તમે છે ને મહાવીર ચોકે આવો, કામ છે ને, તો એમ જ કે. પણ જયદીપે મને એવું કીધું કે કાકાને ફોન આવ્યો હતો ને એક જગ્યાએ બેસવા જવાનું છે, એટલે મેં અગાઉ જયદીપને કહી દીધું.
કેવું પડ્યું?
એટલે મેં કીધું કે જો ન્યાનો પ્લાન થઈ જાય ને તો આ પ્લાન મારો સક્સેસ નહીં જાય એમ, સરપ્રાઈઝ મારી સક્સેસ નહીં જાય. પણ એટલે મેં કહી દીધું અને આપણો પ્લાન બધો થઈ ગયો સક્સેસફુલ.
સક્સેસ. ગાઈસ, તો જો ચીબડા ખવડાવવાનું ચાલુ થઈ ગયું. બાપરે, ગાયું બધી જો તૂટી પડી. સુરભી વોર્ડ એવું નામ છે આનું, સુરભી વોર્ડ. હા, ખવડાય હાલ બેટા, વૈયા અહીંયા ખવડાવો ખવડાવો ખવડાવો.
એક ઓલામાં નાખી દઈ.
હા, એક ન્યા લઈ લે.
આયા મોરે બોલે.
ક્યાં મોર?
આયા.
આ મોર હવારમાં બોલતો હોય. આ બધી ગાય હોઈ જાય પછી એને ઉઠાડવી પડે, એટલે ભાઈ મોર બોલતો હોય.
હા,
તો એ કેટલી બધી ગાય હોય, હોવે જ ને.
ઉવે થોડી.
જો અહીં બધી હોઈ ગઈ, જો અંધારું કરી દીધું, જોયું? જો આ બધી ગાય હોઈ ગઈ છે, આ બધી ગાય હોઈ ગઈ, તે જોયું?
હુઈ જાય બધું, જો અંધારું કરી દીધું તો બધી ગાય હમણાં હુઈ જાય.
અંધારું કરી દીધું, આખી ગૌશાળામાં અંધારું થઈ ગયું.
અંધારું કરી દીધું ને એટલે બધા હુઈ જાય, ખવડાવીને હુવડાવે.
કેમ ઉવે? કેમ ઉવે?
આમ બેઠા બેઠા કોઈ હુવે, કોઈ ઊભા ઊભા હુવે, એવી રીતે.
હાલ જોવું હોય તો નજીકથી બતાવો. હાલ
આપણે ઘોડે કઈ ગોદડું વધી ન હુવે
કેમ એમ ઠંડી નહીં લાગે?
એને. એટલે તો શેડ આડા નાખ્યા હોય, ઠંડી તો લાગતી હોય, પણ શું કરવા બિચારા.
જો અહીં કેટલું મસ્ત લખ્યું, એટલા નરમ ના બનશો કે લોકો તમને ખાઈ જાય.
જો ઉપર પંખા બંખા બધું છે.
બોલો લ્યો, કેવો સુવિચાર લખ્યો છે.
હા,
અને હજી જો અહીંયા ગાયું છે ને ખાય જ છે, પણ અંધારું કરી દીધું છે.
હું લેગો
હમણાં એ છે ને ખાઈને સીધી બધી હોઈ જાય.
અને આમ જો મોટું બનવું હોય જયદીપ, મોટું બનવું હોય ને તો પેલા નાના બનવું પડે.
હા, એવું લખ્યું છે? ક્યાં લખ્યું છે?
આમાં જો લેતી, મોટું બનવું હોય તો પેલા નાના નાના બનવું પડે.
હા, એ પેલા સાચી વાત છે.
એમને સ્કૂલમાં જેને ભણવું હોય ને એને નાનું બનવું પડે.
હા, સાચી વાત છે.
એ નંદી ઉવે નંદી.
નંદી હોવે જ ને, હમણાં હોઈ જાય. જો અહીંયા બે નંદી છે, હમણાં હોઈ જાય.
આ નંદી જયદીપ ઓલા ગાડામાં જતા હોય એવું લાગે છે ને, ભીંગડા મોટા છે ને એટલે મોટરથી જતા હોય ને.
ઈ નથી લાગે, મને એ લાગે છે. હા, મને એ જ લાગે છે. અને જો ગાઈઝ, હવે પેસેજમાં પણ છે ને મેન ફોક્સ બંધ કરી દીધો અને અંધારું થઈ ગયું છે. હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો હવે ઘરે જઈએ અને ઘરે જઈને તમને મળીએ. હેતન ટાટા. હાલો, જવાનો ટાઈમ થઈ ગયો.
ટાટા. જો આમ જો મુંડી જો.
આધુ ટાટા ટાટા.
ટાટા કહી દે ફુવાને.
હાલો આવું હોય, હાલો ફોવાના ઘરે આવું હોય.
હજી આજુ તો જયદીપ, હજી આજુ તો કેટલી રમશે પપ્પા હારે, પછી હું આ રૂમમાં આજે આખો મારા રૂમમાં આવશે કા?
હે, કેટલા વાગ્યાનો ટાઈમ છે?
ફુવાને ટાટા કહી દે.
ટાટા ટાટા ટાટા.
જય યોગેશ્વર, જય યોગેશ્વર કહી દે.
જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ. હેતાંશ સારું, હાલો, હા આવજો
બાય, ગુડ નાઇટ, જય યોગેશ્વર.
હેતાંશ, ટાટા.
ટાટા કહી દે પપ્પાને, આપી દે.
હા, તે તો ને.
અહીંયા બંધ કરી દે, વિડીયો બંધ કરી દે. વાહ, સારું, હાલો.
હા, આવજો.
હા, તો ગાઈઝ 11:45 વાગી ગયા છે અને ફાઇનલી ઘરે આવી ગયા. તો આજે મસ્ત ગાયોને ચીબડા ખવડાવ્યા અને ગૌશાળામાં ગયા હતા, બરાબર. તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.